આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એચપી ગેસનો બાટલો બુકિંગ કઈ રીતના કરાવવું. હા મિત્રો, તમે ગેસનો બાટલો ભરાવા જાઓ છો ત્યાં તમારી પાસે એક ઓટીપી લેવામાં આવે છે, એટલે કે તમારે પહેલાં ગેસનો બાટલો બુકિંગ કરાવવો પડે છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું એચપી ગેસનો બાટલો બુકિંગ કઈ રીતના કરવો. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારે એક મોબાઈલ લઈ લેવાનો છે, જે મોબાઈલ નંબર તમારા ગેસ બાટલામાં લિંક કરાવેલો હોય અને લિંક ના કરાવેલો હોય તો તમે ગેસ બાટલાની ઓફિસે જઈને નંબર લિંક કરાવી શકો છો. અને જૂનો નંબર તમે લિંક કરાવ્યો હોય અને એ નંબર બંધ થઈ ગયો છે તો તમે નંબર ચેન્જ પણ ત્યાં જઈને કરાવી શકો છો. ત્યાં તમારે કોઈ પણ ફોર્મ ભરવાની જરૂર નહીં પડે, ફક્ત તમે મોબાઈલ નંબર ત્યાં આપશો એટલે મિત્રો ત્યાં લિંક કરી આપવામાં આવશે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. ગેસ બાટલાને બુકિંગ કરવા માટે તમારા મોબાઈલમાં એક નંબર એન્ટર કરવાનો છે, 9493602222. તમે જોઈ શકો છો આ નંબર એન્ટર કરવાનો છે, 9493602222. આ નંબર એન્ટર કરીને તમારા મોબાઈલમાં ડાયલ કરવાનો છે. તો મિત્રો, તમે જેવા પણ તમારા મોબાઈલમાં ડાયલ કરશો એટલે કંપની બોલશે અને તમારો મોબાઈલ 8 અથવા 10 સેકન્ડની અંદર ઓટોમેટિક કટ થઈ જશે. કટ થયા બાદ તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આવો એસએમએસ પાછો તમારા મોબાઈલમાં આવશે. અહીંયા એસએમએસ આવી ગયો છે, તો આપણે એસએમએસને ઓપન કરી લઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો નંબર 1 વાળી લાઇનમાં લખેલ છે HP gas booking number. તમે જોઈ શકો છો અહીંયા ઓટીપી બતાવે 6 આંકડાનો. તો મિત્રો, આ 6 આંકડાનો ઓટીપી તમારે એ ભાઈને આપવાનો રહેશે. તમે જોઈ શકો છો આ તમારે ઓટીપી આપવાનો થશે. ઘણા લોકો આ નીચે આપેલો ઓટીપી 4 અક્ષરનો એ આપતા હોય છે, પણ મિત્રો એ નથી આપવાનો. જે નંબર 1 પર બતાવે છે 6 આંકડાનો ઓટીપી, એ તમારે 6 આંકડાનો ઓટીપી આપવાનો રહેશે. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.